Good evening friends, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છે તીખા બટેટા. તો ચાલો બનાવીએ તીખા બટેટા. આજે સેટરડેનું ફાસ્ટિંગ હોવાથી આપણે આમાં લસણ એડ નથી કરતા, નહીતર લસણિયા બટેટા જ બનાવવાના હોય છે. આપણે એક નાના બાઉલમાં 4થી 5 સૂકા મરચાં લેવાના છે અને નાના 2 પીસ આંબલીના કટકા લેવાના છે, સાવ નાના એવા લેવાના છે. હવે આપણે એમાં અડધો ગ્લાસ પાણી એડ કરવાનું છે અને એને ઉકળવા મૂકવાનું છે. 5થી 10 મિનિટ ઉકળવા દેવાનું છે. અને નાની સાઇઝના 2 ટમેટાં લેવાના છે. મારે ફાસ્ટિંગ માટે બનાવવાના હતા બટેટા, એટલે મેં લસણનો ઉપયોગ નથી કર્યો. તમે લસણની ચટણીનો ઉપયોગ કરી શકો છો. તો ટમેટાને સ્કીપ કરી દેવાના છે. અને આ સાઈડ મેં બટેટાને બાફવા મૂકી દીધા હતા. આપણું મરચાંનું અને આંબલીનું પાણી રેડી થઈ ગયું છે, તો આપણે ગેસ ઓફ કરી દઈશું. હવે આપણે મિક્સી જારમાં ટમેટાં એડ કરીશું અને આપણે આંબલી અને મરચાંનું પાણી જે ઉકાળ્યું હતું એ પાણી કાઢી અને આંબલી અને મરચું આપણે ટમેટાં સાથે મિક્સ કરી દઈશું. તમને એવું લાગે તો થોડું પાણી એડ કરી શકો છો. મેં અહીંયા 2-3 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે એ ત્રણેય વસ્તુ ક્રશ કરી નાખવાની છે. થોડું ક્રશ કર્યા પછી મેં એમાં લાલ મરચું એડ કર્યું છે. મારે કાશ્મીરી મરચું છે એટલે બહુ તીખું નથી, તમે તમારા ટેસ્ટ મુજબ તીખું કરી શકો છો. હવે આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તો આપણે એક બાઉલમાં કાઢી લેશું.
અને પેલું આપણે પાણી વધ્યું હતું એ પણ એડ કરી દઈશું, આંબલી અને મરચાંનું પાણી. હવે આપણે એ ગ્રેવીનો વઘાર કરીશું. તો ગેસ ઓન કરીને એક બાઉલ મૂકીને આપણે એમાં 2 ચમચા જેટલું તેલ લેવાનું છે. તો આપણે 2 ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં ખાલી હળદર અને હિંગ જ નાખવાની છે, બીજું કાંઈ એડ નથી કરવાનું. અને પછી આપણે ગ્રેવી છે એ ગ્રેવી એડ કરી દઈશું. આપણે ગેસ મીડિયમ જ રાખવાનો છે, આપણી ગ્રેવી બળે નહીં એવી રીતે. ગ્રેવી બળે નહીં એટલા માટે આપણે થોડું પાણી એડ કરીશું. અને ગ્રેવીમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને ઉકાળવાની છે. અને મેં ધાણા જીરું પાવડર નાખ્યો છે અને થોડું પાણી પણ એડ કર્યું. આપણે ગ્રેવીને 5થી 10 મિનિટ ઉકળવા દેવાની છે. આ સાઈડ મારા બટેટા બફાઈ ગયા છે, તો હું બટેટા બહાર કાઢું છું. અને બહાર કાઢીને છાલ ઉતારી આપણે નાના પીસ નથી કરવાના, જેમ બને એમ મોટા પીસ જ રાખવાના છે બટેટાના. હવે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. જુઓ ફ્રેન્ડ્સ, ગ્રેવીનો કલર કેવો આવ્યો છે. મેં થોડી વધારે ગ્રેવી કરી હતી, તો મેં એક બાઉલમાં થોડી ગ્રેવી કાઢી લીધી છે. તમે આ ગ્રેવીને સ્ટોર પણ કરી શકો છો 10-15 દિવસ માટે. હવે આપણે ગ્રેવીમાં આપણા બટેટા નાખી દઈશું. અને ઉપરથી લીલા ધાણા એડ કરીશું અને પછી આપણે હળવા હાથે હલાવી લેશું. મેં ફાસ્ટિંગ માટે બટેટા બનાવ્યા હતા, તો મેં સાથે ભૂંગળા નથી તર્યા. તમે ભૂંગળા તરી શકો છો, એની સાથે પણ ટેસ્ટ બહુ મસ્ત આવે છે. તો હવે સર્વ કરીએ આપણી પ્લેટ.
મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. Thank you. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.